અડધું ચોમાસું વહી ગયું છતાં બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી સમાન દાંતીવાડા ડેમમાં માત્ર 20% જેટલો પાણીનો જથ્થો સાંભળીને જગતનો તાત ચિંતિત બન્યો છે. દાંતીવાડા ડેમ હજુ સુધી 79.13% જેટલો ડેમ ખાલીખમ છે. દાંતીવાડા ડેમમાં માત્ર 130 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે, તો હાલની સપાટી 566.45% છે. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી 604 ફૂટ જેટલી છે. અડધું ચોમાસું વહી ગયું છતાં બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી સમાન દાંતીવાડા ડેમમાં માત્ર 20% જેટલો પાણીનો જથ્થો સાંભળીને જગતનો તાત ચિંતિત બન્યો છે. દાંતીવાડા ડેમ હજુ સુધી 79.13% જેટલો ડેમ ખાલીખમ છે. દાંતીવાડા ડેમમાં માત્ર 130 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે, તો હાલની સપાટી 566.45% છે. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી 604 ફૂટ જેટલી છે. અડધું ચોમાસું વહી ગયું છતાં બનાસકાંઠા જિલ્લાનો જીવા